શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે તું ભક્તિ માર્ગી છો અને એટલો વ્યાવૃત્ત છો કે તને ભગવત સ્વરૂપ સેવા કરવા માટેનો કોઈ અવકાશ નથી. એટલે સમયની દૃષ્ટિથી કે માનસિક એ તૈયારીના રૂપમાં પણ, અને જે વ્યવસ્થામાં એ પોતે રહી રહ્યો છે એ વ્યવસ્થાની દૃષ્ટિથી પણ. એક દાખલો આપું છું કે માણસ નોકરી કરવા માટે બહારગામ ગયો, સુરતની અંદર હીરા ઘસુ સૌરાષ્ટ્રના અનેક વૈષ્ણવ સંતાનો રહેતા હતા. એ લોકો કઈ રીતે રહેતા? એ હીરા ઘસવાના જે ઘંટીના કારખાના હોય એના નીચે પગ નાખીને એ તકીયો લગાવીને બેસે ત્યારે કામ કરે ને તકીયો હટાવી દે, સૂઈ જાય. આ જ એમનો નિવાસ. એ ડોરમેટરી જેવી સ્થિતિ કે જેની અંદર એમને કોઈ અલગ ખાટલો પણ નહીં ને એમનું સામાન રાખવાની કોઈ સ્થિતિ નહીં. માથા ઉપર એક ખીલી ટંગાતી હોય એના ઉપર કપડાં ટીંગાડી દેવાના, બસ. આ જીવન છે, આ રહેવાની વ્યવસ્થા છે. ન ત્યાં સ્પર્શ્યાસ્પર્શીનો કોઈ વિવેક છે, ન કોઈ ખાવા પીવાનો સમય છે, ન સુવા ઉઠવા બેસવાના કોઈ ટાઈમિંગ છે. આ જાતનું જીવન છે. તો વ્યવસ્થાની દૃષ્ટિથી પણ ભગવત સેવાના પ્રકારને અનુસરી શકાય એવી કોઈ સ્થિતિ રહી નથી. આમાંની કોઈ પણ જાતની વ્યાવૃત્તિમાં કોઈ વ્યક્તિ છે કે જે કારણસર, એની આપણે કોઈ નામ નથી પાડી રહ્યા, પણ એવી પરિસ્થિતિ કે જેમાં એ ભગવત સ્વરૂપની સેવા સર્વસ્વ સમર્પણ પૂર્વક, અસમર્પિત ત્યાગપૂર્વક પોતાના ઘરમાં નભાવી નથી શકી રહ્યો, એવો વ્યક્તિ પોતાના અદ્રઢ બીજ ભાવને દ્રઢ કરવા માટેની ઈચ્છા ધરાવતો હોય અને શ્રી મહાપ્રભુજીને પૂછે તો શ્રી મહાપ્રભુજી એને શું કહેશે? ભાવના છે, કેમ કે ભક્તિ છે એ ભાવ હૃદયનો વિષય છે. બાહ્ય એના પાસે સાધનો કે વસ્તુ કે વ્યવસ્થા ઉપલબ્ધ નથી. ઈચ્છા હોવા છતાં શ્રી મહાપ્રભુજી કહે છે, વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા. જો તારી એટલી વ્યાવૃત્તિ છે, એટલે એટલો બિઝી છો, એ અર્થમાં વ્યસ્ત છો, વ્યાપૃત છો કે તું સ્વરૂપ સેવા એટલે સ્વરૂપને સુખ પહોંચે એવી જાતની સેવા તું નથી નિભાવી શકતો, તો જે ત્યાગ દશાવાળાને ઉપાય બતાવ્યો હતો શ્રી મહાપ્રભુજીએ કે શ્રવણ કીર્તનથી તું તારા બીજ ભાવને, દ્રઢ થયેલા બીજ ભાવને ઓર વધારે આગળ વધાર, એ જ ઉપાય શ્રી મહાપ્રભુજી અહીંયા અદ્રઢ બીજ ભાવ વાળો જે વ્યાવૃત્ત છે એને બતાવી રહ્યા છે કે જો તું સ્વરૂપ સેવા નથી કરી શકી રહ્યો તો તું નામ સેવા કર. કેમ કે પ્રભુ નામાત્મક સ્વરૂપથી પણ બિરાજે છે. ભગવાનનું નામ છે નામ સ્વરૂપ છે, જેમ પ્રભુનું સ્વરૂપ છે રૂપ સ્વરૂપ છે, તે રીતે તો નામ ભજનથી પણ તારું ભક્તિનો ભાવ છે એ દ્રઢ થશે, ભક્તિભાવ નિશ્ચિત રૂપથી વધશે. એવા અનેક ભગવદીઓના દૃષ્ટાંત આપણને વાર્તા સાહિત્યમાં જોવા મળે છે કે જેમણે વ્યાવૃત્તિને કારણે, વ્યાવૃત્તિ એટલે ફરીથી કોઈ જાતની એવી વ્યસ્તતા, કોઈ જાતની એવી અસ્વસ્થતા કે જેને કારણે એ ભગવત સેવા સ્વગૃહમાં નથી કરી શકતા, બહુ પ્રસિદ્ધ પ્રસંગ દિનકર શેઠનો આવે છે 84 વૈષ્ણવની વાર્તામાં. એ દિનકરદાસ છે એ જે પરિવારમાં જન્મ્યા, નાનપણથી જ એમને કથા પ્રવચન શ્રવણ કરવા માટેની એમની રુચિ હતી અને જે કોઈ પણ કથા પ્રવચન કરનારા, કીર્તન કરનાર આવે એમને જે હાથમાં ઘરમાંથી આવે આપી દે. પરિવારવાળા કંટાળી ગયા, એમને થયું કે આને પરણાવી દો તો જ સીધો થશે. તો પરણાવવા માટે એમને સજાવ્યા, લાડો બનાવ્યો એને, અને તે વખતે ઘોડા ઉપર બેસીને એમને યાદ આવ્યું કે સાલું આ બધી ઉપાધિ ક્યાં આપણે મતમાં લેવી. પહેરેલા બધા ઘરેણા કપડા બધા કોઈક જઈને કીર્તનકારો કથાકારોને આપી આવ્યા. ઘરે આવ્યા ત્યારે બધા લોકો એકદમ આગ બબૂલા, ગયો ક્યાં વરરાજા? ધોલાઈ કરી હશે ખૂબ એમની, પણ એમના અંદર કોઈ અંતર ના આવ્યું. કાઢી મૂક્યા આખરે એમને. એમણે વિચાર્યું કે ઘરમાં તો કોઈ સાર નથી. આમે ઘરથી વધારે બહાર જ રહેતા હતા, પ્રયાગમાં હતા. ગંગા કિનારે ગયા સંગમ પાસે, ત્યાં શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી સામે પારાડેલમાં બિરાજતા હતા. એમના સેવક કૃષ્ણદાસજી હશે કે કોઈ, એ શ્રી મહાપ્રભુજીના માટે કોઈ ખરીદી કરવા માટે પ્રયાગ આવી રહ્યા હતા. અને દિનકર શેઠે એમને પૂછ્યું વૈષ્ણવ વેશથી કે એવી કોઈ જગ્યા બતાવો જ્યાં કાયમી કથા શ્રવણ આપણે કરી શકીએ અને ભગવાનનું નામ લઈ શકીએ. દિનકર શેઠ કહે કે બીજે તો ઘણી બધી જગ્યા હોઈ શકે, એ વૈષ્ણવ હતા. એમણે એક વખત સામે પાર મહાપ્રભુજી બિરાજે છે અને એ રોજ પ્રવચન કરે છે શાસ્ત્રો ઉપર, ત્યાં શ્રવણ કરી આવો, પછી બીજી ટ્રાય મારજો. એટલે ત્યાં ગયા અને ત્યાં શ્રી મહાપ્રભુજીને સાંભળ્યા ત્યારે એકદમથી ધ્વસ્ત થઈ ગયા કે હવે બીજે ક્યાંય સાંભળવા જેવું બચ્યું નથી. અને મહાપ્રભુજીને વિનંતી કરી કે આપ મને કૃપા કરીને શિષ્ય કરો. મહાપ્રભુજી કહ્યું કે આટલા બધા કથા પ્રવચનો સાંભળ્યા, આટલા બધા સંતો મહંતો છે, એમના પગ દાબ્યા છે અને હજી સુધી સેવક નથી થયો, કોઈનો તો ચેલો થયો જ હોઈશ ને. આજુ ટેસ્ટિંગ છે હો કૃપાની. આટલો પીગળીને માણસ આવે છે તે છતાં પણ પરીક્ષા વગર એને ટકેશેર ભાજી ટકેશેર ખાજી એમ કંઠીની વિતરણ અહીંયા નથી થતું. મહાપ્રભુજી એને કાઉન્ટર ચેક કર્યું છે કે ક્યાંક તો કંઠી બંધાવી હશે ને. કારણ શું કે જો કોઈક જગ્યાએ તારી નિષ્ઠા બંધાયેલી છે તો પછી pushtimarg માટે તું ફ્રેશ નથી, તો તું જ્યાં તારી નિષ્ઠા છે ત્યાં જ જા, અહીંયા નહીં આવ. પણ દિનકર શેઠે કહ્યું કે નહીં, હજી સુધી મને એવો વિચાર કે એવી ભાવના કોઈના પ્રતિ જાગૃત થઈ નથી. તો શ્રી મહાપ્રભુજી કહ્યું ઠીક છે, જા, તને આત્મનિવેદન કરાવું છું. અને જયારે આત્મનિવેદિત થઈ અને દિનકર શેઠ આવ્યા, મારું કર્તવ્ય કહો. શ્રી મહાપ્રભુજી કરો, સેવા કરો. એ નહીં થાય, દિનકર શેઠ કહે છે, કેમ કે શેઠિયાએ આખો દિવસ ઘર બહાર જ વિતાવ્યું છે જીવન.
ઘરવાળા એને ચોર કહેતા, કેમ કે ઘરમાંથી બધું પૂછ્યા વગર કોઈને આપી આવતા, અને જે લોકો કથાકારોને આપતા એને શેઠિયો કહેતા, એ જે એનું કાંઈ નહીં પાછું તોય શેઠિયો. તો એ શેઠની એવી વિચિત્ર સ્થિતિ, અને જે જાતની એની હિસ્ટ્રી છે એને જો જોઈએ, વિચારીએ આપણે, તો એ ઠાકુરજીને ઘરમાં બિરાજાવીને સુખી કરી શકે એવા કોઈ લક્ષણ એમનામાં દેખાતા નથી. જે એક જગ્યાએ સ્થિર થાય એને તો તમે સેવા બતાવી શકો, જે સ્થિર જ ન હોય એને સેવા કેમ બતાવી શકો? એ તો દુખી જ કરે. જેને તમે એવો માણસ હોય કે જે હંમેશા બહાર જ રખડતો હોય, જેમાં બધા મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ્સને એવી જાતની નોકરી કરતા હોય, જે ઘરમાં ઓછા રહેતા હોય બહાર વધારે રહેતા હોય, એવા ટૂરની અંદર કામ કરનારા હોય છે, એમને જો તમે કોઈ એક જગ્યાએ બેસવાનું કામ આપો તો કંટાળી જાય. એમને કોઈ ભાગાભાગીનું કામ આપો તો એ જ કરી શકે ઉત્સાહથી. એટલે દિનકર શેઠે કહ્યું કે આપ તો મને એવું કૃપા કરો કે હું સતત આપની પ્રવચન છે, આપના સંગ છે એ મને થાય અને હું શ્રવણ કીર્તન સ્મરણનો મને લાભ મળે. ત્યારે શ્રી મહાપ્રભુજી એમને દ્રઢ ભક્તિ પ્રદાન કરી અને એમની તન્મયતા શ્રી મહાપ્રભુજીના પ્રવચનને, ઉપદેશને શ્રવણ કરવાની એટલી બધી હતી. એનું એક પ્રસંગ આવે છે એમાં કે એ પોતે પોતાની ઝૂંપડી અલગ બનાવીને અલગ રહેતા અડેલમાં, મહાપ્રભુજીના માથે પડ્યા નતા જઈને. જ્યારે પણ શ્રી મહાપ્રભુજી કથા પ્રવચન કરવા બિરાજતા તે વખતે અચૂક સમયસર હાજર થઈ જાય. હવે રોજનો ક્રમ સેવાના પછી શ્રી મહાપ્રભુજી પ્રવચન કરે તો દિનકર શેઠને તે વખતે ગંગા કિનારા ઉપર રસોઈ કરી રહ્યા હતા, તૈયારી કરી હતી, હજી રોટલી વોટલીનો પિંડો બાંધ્યો અને એ કર્યો. એવામાં શ્રી મહાપ્રભુજીનો એક ખવાસ જલ ભરવા માટે ત્યાં આવ્યો અને દિનકર શેઠે પૂછ્યું કે શ્રી મહાપ્રભુજી શું કરી રહ્યા છે આ? તેમણે કહ્યું કે બસ હવે ગ્રંથ છે એ ખોલીને પ્રવચન આરંભ કરવાની તૈયારી છે. એ અધીરા થઈ ગયા એકદમ. એમણે કાચો લોટ છે એ જ મોઢામાં મૂકીને પાણીથી ઘટ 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 કરીને પેટમાં નાખીને દોડ્યા અને જઈને એને ત્યાં એકદમ અધીરા થઈ ગયા હતા, હાપડા હાપડા. પછી જયારે ત્યાં પહોંચ્યા, ઓલો ખવાસ પહોંચ્યો એના પહેલા દિનકર શેઠ ત્યાં પહોંચી ગયા કે હજી તમે રોટલી હજી શેકી પણ નથી, એના ખાલી પીંડા જ બનાવ્યા હતા ને એટલી વારમાં ખાવું પતાવીને કેવી રીતે આવી ગયા? પછી એમણે વાત કરી કે મહાપ્રભુજી બિરાજી ગયા અને હવે એના વગર તો કેમ રહી શકાય, રોટલી તો ગમે ત્યારે પાકી ખાશું, પણ આ ક્યારે સાંભળીશું? એટલે આ વાત શ્રી મહાપ્રભુજીના કાનમાં પડી. તે દિવસથી શ્રી મહાપ્રભુજીએ એવો નિયમ લીધો કે દિનકર શેઠ જ્યાં સુધી આવી ન જાય પ્રવચનમાં ત્યાં સુધી એ પ્રવચનનો આરંભ નહીં કરવો. એ મુખ્ય શ્રોતા બની ગયા. તો આ જે શ્રવણાશક્તિ છે કે કીર્તનાશક્તિ છે, સ્મરણાશક્તિ છે, એના દૃષ્ટાંતો છે. આવા આચાર્યચરણના સેવકોમાં ઘણા બધા થયા. જેમ અચ્યુતદાસજી જેમની આપણે કથા જોઈ, એમ એક કવિરાજ ભાટ છે, એમનો પણ પ્રસંગ આવે છે. એમને પણ એ વિશ્વેશ્વર મહાદેવના ગુણો ગાતા રહેતા. જેમ રબારી ચારણો છે, ગઢવીઓ છે, એ લોકોના અંદર જન્મજાત એવી સામર્થ્ય, કોઈના પણ ગીતો બનાવી દે, એમને દિવસમાં તારા બતાવી દે અને રાતના સૂરજ દેખાડી દે, એવું એમના અંદર કલ્પના શક્તિ હોય. એમ કવિરાજ ભાટ છે પણ આ જ કામ કરતા. શ્રી મહાપ્રભુજીને જયારે સંસર્ગ થયો, એમને સવાલ પૂછ્યો કે આ દેવી મોટી કે શિવજી મોટા? એવો વિચિત્ર સવાલ. મહાપ્રભુજી એવી એવી ખોપડીઓ ભટકાતી કે જવાબ આપવા ભારે પડી જાય. મહાપ્રભુજી એમની બુદ્ધિ પ્રમાણે એમને ઉત્તર આપ્યો કે ભગવાન જે વખતે મોહિની રૂપ ધારણ કર્યું, અમૃત મંથન થયું, તે વખતે જયારે અમૃત નીકળ્યું અને દેવ અને દાનવોને એમાં વિતરણ કરવાનું આવ્યું, ત્યારે ભગવાને મોહિની રૂપ ધારણ કર્યું. એમાં દેવતાઓ પણ એક તરફ બેઠા હતા અને રાક્ષસો પણ બેઠા હતા. તમે જેનો સવાલ પૂછો છો એ મહાદેવજી પણ એ લાઈનમાં બેઠા હતા, પણ એ ઠાકોરજીના સ્વરૂપને જોઈને એવા મોહિત થઈ ગયા કે એમનો બધો તપ વૈરાગ્ય ઓગળી ગયો અને એમ ઈચ્છા થઈ કે આને પરણી જાઉં. એટલે મહાદેવજી છે તો ઠાકોરજી પર મોહિત આ રીતે થઈને પોતાનો ધર્મ છોડી ગયા, પણ ઠાકોરજી કોઈનાથી આવી રીતે છેતરાયા નથી અજ્ઞાનથી. ભાવથી તો આખી અલગ વાત છે. એટલે પ્રભુ છે એ, શ્રી કૃષ્ણ છે એ જ સર્વશ્રેષ્ઠ છે એવું જયારે એમને સમજાયું તો એ ભાવ એમને બેસી ગઈ વાત. તો કે હવે મને કૃષ્ણનો ચેલો બનાવો. હવે બનાવ્યા એમને. પાછો એ સવાલ થયો કે કર સેવા. ત્યારે એક બહુ ભાવ પ્રકાશકારે બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કહી છે એમના પૂર્વજન્મની, કે લીલાની અંદર બંદર હતા એ કવિરાજ ભાટ. વાંદરો શું સેવા કરે? ઉછલકૂદ કરી શકે, ખો ખો કરી શકે, મનોરંજન કરી શકે, ઉટપટાંગ ચેષ્ટા કરીને શાખા સંક્રમણ કરી શકે, એનાથી તો વાંદરો બીજું શું કરી શકે? એટલે શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે ભાઈ તારા બસની વાત નથી કે તું સેવા કરી શકે, ઠાકોરજી તારા ઉપદ્રવને નહીં સહન કરી શકે, એના કરતા તારું જે નૈસર્ગિક સામર્થ્ય છે કવિત્વનું, એ કીર્તન જે તારા અંદર રહેલું છે સામર્થ્ય, એને તું અત્યાર સુધી શેઠિયાઓના અને એ લોકોના ગાતો હતો, હવે તું પ્રભુના ગા. તો જેના અંદર જે સામર્થ્ય છે, જેના અંદર જે સામર્થ્ય નથી, તે અનુસાર શ્રી મહાપ્રભુજી એને એ પોઈન્ટથી સ્ટાર્ટ કરવા માટે આજ્ઞા કરી રહ્યા છે. ન તો એને ત્યાંથી ઉતારી રહ્યા છે કે ન અનનેસેસરી કોઈને ઉપર ચડાવી દઈ રહ્યા છે. તો આ રીતે જે વ્યાવૃત્ત છે એ પણ જો પોતાના ભક્તિભાવને વધારવા ઈચ્છે છે, પણ જો એને ભગવત સેવા કરવાની અનુકૂળતા નથી, એ જાતની એની ભાવમાં તત્પરતા નથી, એવું પારિવારિક વાતાવરણ નથી, તે સ્થિતિમાં પ્રભુનું નામ, પ્રભુના ગુણ, પ્રભુની લીલા, પ્રભુનું મહાત્મ્ય, પ્રભુના સ્વરૂપ, એનું શ્રવણ કીર્તન અને સ્મરણ કરી અને એ ભાવને આપણે વધારી શકીએ છીએ. અને એ ભાવ જે વધે છે એ ભાવ અને ભગવત સેવાની પ્રણાલીથી જે ભાવ વધે છે એ ભાવમાં ના વિકાસમાં કોઈ જાતનો અંતર નથી. આજે જેમ ડિપ્લોમામાં કોઈ વિષય ભણાવવામાં આવે ને સર્ટિફિકેટ કોર્સમાં કોઈ ડિગ્રી કોલેજમાં વિષય ભણાવવામાં આવે, પણ એનું વેલ્યુએશન અલગ હોય છે. ડિપ્લોમાની જેણે ડિગ્રી ભણેલી છે એ એક અલગ કક્ષા છે એની, અને જે ગવર્મેન્ટ રેકગ્નાઇઝ કોલેજની અંદર એ જેને મળે છે ડિગ્રી કોર્સ, એનો જે પ્રમાણપત્ર છે એનું અલગ કિંમત છે. એટલે લોકો ડિપ્લોમા કરીને પણ પાછા ડિગ્રી કોર્સને જોઈન કરતા હોય છે, કરવું પડે છે. પણ શ્રી મહાપ્રભુજી અહીંયા એ વાત બતાવી રહ્યા છે કે સ્વરૂપ સેવા હોય ચાહે નામ સેવા હોય, ભગવત ભાવની વૃદ્ધિ જે છે એ બંનેથી એક સરખી જ થશે, એમાં કોઈ સંશય નથી. પણ આ વિચાર માત્રથી કોઈ ભગવત સેવા કરવા માટે સમર્થ હોય તે છતાં પણ એ ગુણગાનનો પક્ષ આલસ્યને કારણે સ્વીકારે કે કેમ કે ભક્તિની વૃદ્ધિ તો સરખી જ થશે, તો નાલાયક છે. એ નાલાયક છે કેમ કે જેનો તું ભક્ત છો એમ કહી રહ્યો છો એ તને સાક્ષાત મળી રહ્યો છે, એને તું ઇનકારી રહ્યો છે, તો તું ભક્ત કેવી રીતે હોઈ શકે? એ ન હોય તે વખતે એના કોઈ ગુણ ગાય એ તો સીધી સહજ વાત છે, પણ એને ઉપલબ્ધ હોય, હું તારા ઘરે આવવા તૈયાર છું, ના ના તમે ત્યાં જ રહેજો, આપણે ફોનથી વાત કરશું, તમને પત્ર લખીશું, ગ્રીટિંગ મોકલીશ, ટાઈમ ટુ ટાઈમ ગિફ્ટ મોકલી, પણ ઘરે નહીં આવતા. અરે યાર તું કેવો માણસ છો, તો તો બહુ બદમાશ છે. પછી એ ભક્ત નથી, એ તો છેતરપિંડી કરી રહ્યો છે. એટલે એ દ્રષ્ટિથી આને નહીં સમજતા. પણ જેને વસ્તુતઃ ભગવત સેવા કરવાની તીવ્ર ઈચ્છા હોવા છતાં પણ એ પ્રભુની સેવા કરવા જાય તો કદાચ પ્રભુને જ શ્રમ પડે, એ વિચારથી એ કેવલ જો શ્રવણ કીર્તનમાં તત્પર થઈને ભાવને વધારી રહ્યો છે, તો શ્રી મહાપ્રભુજી કહે છે કે એમાં કોઈ કચાશ નથી, એમાં પણ એ જ સામર્થ્ય છે જે ભગવત સેવાથી પ્રાપ્ત છે. એ જ કારણ છે કે જે ભગવત સેવામાં પ્રવૃત્ત થયેલા ભક્તો ભક્તિની વૃદ્ધિ કે ભાવ તીવ્ર થતા થતા જ્યારે એમને દેહાનુસંધાન નહોતું રહેતું, એવા ગજન ધાવન છે, રાજા આસ્કરણ છે, એમના પ્રસંગોમાં આવે છે કે જ્યારે પ્રભુ સેવા ઘરમાં આનંદથી કરી રહ્યા છે, પણ ભાવને વધતા વધતા એમની અવસ્થા એવી પહોંચી છે કે હવે એ પ્રભુને સેવા કરવા જતા પ્રભુને શ્રમિત કરી દઈ રહ્યા છે. એમનું દેહાનુસંધાન નથી. જેમ ગજન ધાવનના પ્રસંગમાં આવે છે કે નવનીત પ્રિયજી સાથે ગજન ધાવન અને બંને ખેલતા, ત્યારે ગજન ધાવન ઉપર ઠાકોરજી બિરાજતા, ચલો ઘોડો ઘોડો આપણે રમીશું, ગજન ધાવનને ઘોડો કરીને ઉપર બિરાજતા. તે વખતે એમના અંદર ઘોડાપણાનો આવેશ એટલો આવતો કે ઘોડો જેમ કોઈ વિવેક વગર મૂત પેશાબ કરી દે કે પોદળા કરી દે, એમ ગજન ધાવનને પણ એ દેહાનુસંધાન વિસ્મૃત થઈને મૂત્રાદિ થઈ જતા.
આ જે પરિસ્થિતિ છે એ તો બહુ પરાકાષ્ઠાની છે ભક્તિ માર્ગની દૃષ્ટિથી, પણ સેવાની દૃષ્ટિથી આ વસ્તુ છે એ બહુ લાંબુ ચાલી શકે એમ નથી. એ કારણે નવનીત પ્રિયજી આજ્ઞા કરી ગજન ધાવનને કે હવે મને શ્રી મહાપ્રભુજીને ત્યાં પધારવું છે. તો ગજન ધાવન કે મારું શું થશે? કેમ કે હવે તો એ અવસ્થા નથી કે ઠાકોરજી વગર રહી શકે. તો કે જેમ હું મહાપ્રભુજીને ત્યાં રહીશ એમ તું એ રહી જાજે, આપણે બે ત્યાં રહી જઈશું. એટલે વગર નોટિસે ગજન ધાવન નવનીત પ્રિયજીને પધરાવીને મહાપ્રભુજીને ત્યાં ગયા. અને પ્રસંગ આવે છે કે પોઢાડવા માટે શૈયા પણ હતી નહીં, એટલે શ્રી મહાપ્રભુજી અને ઠાકુરજી એક શૈયા ઉપર પોઢ્યા. બીજે દિવસે પછીથી નવી શૈયા સિદ્ધ કરીને અલગથી પોઢ્યા. અને ગજન ધાવન આજીવન શ્રી મહાપ્રભુજીના ત્યાં દરવાજા ઉપર પડ્યા રહેતા અને પોતાની હાજરી નોંધાવતા રહેતા. નવનીત પ્રિયજીને એક ક્ષણ પણ ચાલતું નહીં એમના વગર. પ્રસંગ આવે છે કે પાન લેવા માટે એમને મોકલ્યા અક્કાજીએ, તો બેહોશ થઈને પડી ગયા ત્યાં. એટલો ક્ષણ પણ ભગવત કાર્ય માટે જ ગયા છે, પરંતુ એટલો વિયોગ પણ સહન કરી શકે એવી એમનું સામર્થ્ય હતું નહીં, એટલે બેહોશ થઈને બજારમાં પડી ગયા છે. તો આ જે અવસ્થા છે એ છે કે જ્યારે દેહાનુસંધાન છે શિથિલ થઈ જાય છે અને સેવા કરતા પણ જ્યારે ભગવત સેવા કરતા એ સેવ્ય સુખજનિકા ન થઈને એ એનું સ્વરૂપ ખંડિત થઈ રહ્યું છે સેવાનું, તો પછી એ સેવા ત્યાજ્ય થઈ જાય છે. તે સ્થિતિમાં પછી શ્રવણ કીર્તન જ એકમાત્ર ગતિ છે. રાજા આસ્કરણના પ્રસંગમાં પણ એ જ થયું હતું કે એમને ચોરે તીર વીંધી દીધું છે અને ઠાકોરજીના શૃંગાર કરી રહ્યા છે, એનો હોશ નથી એમને કે એમના પીઠમાંથી તીર આરપાર થઈ ગયું છે. તો આ બહુ વિકટ સ્થિતિ છે. એવામાં પ્રભુને પણ પરિશ્રમ થઈ શકે છે. એટલે આસ્કરણે કહ્યું કે હવે તો આપ આનો કોઈક ઉપાય કાઢીએ. ઠાકોરજી પાછા ગુસાઈજી મહાપ્રભુજીને ત્યાં પધાર્યા છે અને આસ્કરણ રાજા ભટકતા રહ્યા છે. તો આ જે અવસ્થા છે એ જ વાત છે મહાપ્રભુજી અહીંયા બતાવી રહ્યા છે કે જે વખતે ભગવત સેવા કરવાની સ્વસ્થતા, એ જાતની અનુકૂળતા ભક્તિ માર્ગીને નથી થઈ રહી, તો એ ભગવત શ્રવણ કીર્તનની પ્રણાલીથી પણ પોતાના ભાવને વધારી શકે છે અને એ ભાવ પણ એ રોજ વધશે કે જેવો એ ભગવત સેવાની પ્રણાલીથી વધશે. અહીંયા આપણે કરીએ વિરામ. પ્રશ્નોત્તરને આજે અવકાશ નથી, પણ જેમને અત્યારે જે વિષય ચાલ્યો છે ત્યાં સંબંધમાં કોઈ પ્રશ્ન હોય તો કાલે લખીને મોકલી આપશો તો આપણે એનો વિચાર કરી લઈશું. આશ્રયનું પદ બોલીને સમાપન કરીએ. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો, શ્રી વલ્લભનખ ચંદ્ર છટા બિન, સબ જગ માજ અંધેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો.
સાધન ઓર નહીં આ કલી મેં જાસુ હોય નિવેરો. સૂર કહા કહે વિવિધ આંધરો, બિના મૂલ કો ચેરો ભરોસો.